જય ગુરુદેવ, મારું નામ બાળા દીપાલી છે. આજે હું તમને મેથીના દાણા ખાવાથી ઉપયોગિતા કહીશ. મેથીના દાણા ખાવાથી આપણે પાચન શક્તિમાં સુધારો થાય છે, તેમજ તે કેન્સરના રોગમાં પણ લાભદાયી છે.
જય ગુરુદેવ, મારું નામ જોશી રુદ્રા છે. આજે હું તમને મેથીના ફાયદા કહીશ. મેથીનો રસ પીવાથી આપણી ત્વચામાં સુધારો થાય છે અને પાચન તંત્ર સારું રહે છે અને શરદી ઉધરસ થતા નથી. મેથીનું શાક ખાવાથી આપણે ગેસ કે એસિડિટી થતી નથી.
મારું નામ મકવાણા કૃષ્ણ જીરાભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું તમને કોફી વિશે જણાવીશ. કોફી હૃદય માટે ફાયદાકારક છે. કોફીથી આપણી થકાન દૂર થાય છે.
મેઘનાથ મેઘભાઈ છે. હું આજે કુવાડ વિશે હું જણાવીશ. તો કુવાડ આપણે માથાના વાળને શરદી ઉધરસ સારે આ ઉપયોગી છે.
જય ગુરુદેવ, મારું નામ પરમાર અભય છે. આજે હું તમને આ કડવું કરિયાતા વિશે થોડી ઘણી માહિતી કહીશ. કડવું કરિયાતા પીવાથી આપણને પાચન શક્તિમાં વધારો થાય છે, આપણને તાવ, શરદી, ઉધરસ આવતી નથી અને કેટલાય રોગોથી આપણું રક્ષણ થાય છે. Thank you.
જય ગુરુદેવ, મારું નામ ભાટિયા શિવાંગી છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. જોયું મિત્રો, આ કડવું ખાવાથી કેટલા ઘણા બધા ફાયદાઓ થાય છે, જેમ કે તાવ તરિયો નથી આવતો, એસિડિટી નથી થતી, પાચનતંત્ર સારું રહે છે, ઘણા બધા ફાયદાઓ.